ઉમરેડ તાલુકાના પણસોરા ગામમાં રોહિતવાસમાં રહેતા રાહુલભાઈ અશોકભાઈ મકવાણા સિલી ગામે રહેતા મામા સસરાને ત્યાં પત્ની જ્યોતિબેન સાથે ગયા હતા ત્યાં પરત ઘરે આવતા સમયે શાળા કૌશિક કુમાર સાથે નીકળ્યા હતા અને સિલી મનબા માતાના મંદિરે જઈને દર્શન કર્યા હતા ત્યારબાદ કૌશિક કુમારનો ફોન આવતા તે ઘરે જતો રહ્યો હતો અને દંપતી નજીકમાં આવેલા વડદાણા છાડ નીચે આવેલી ભજીયાની લારીએ નાસ્તો કરવા માટે ગયા હતા જ્યાં બસો ગ્રામ ભજીયા લીધા હતા ચટણી લેવા માટે બે પડિયા લેતા જ લારીવાળાએ કોના ઘરે આવ્યા છો તેમ પૂછતા મનુભાઈ ટપાલીને ત્યાં આવ્યા છીએ તેમ કહેતા જ અપમાનિત ભાષામાં વાત કરીને હું તને ડીશમાં ભજીયા કે પડિયા નહીં આપું આવું જણાવીને લાફો મારવા માટે હાથ પણ ઉઠાવી લીધો હતો ત્યારબાદ ભજીયાના ચાલીસ રૂપિયા પણ નતા લીધા હતા જેથી રાહુલભાઈએ ગૂગલ પેથી ચૂકવી આપ્યા હતા ઘટનાની જાણ મામા સસરા મનુભાઈને કરાતા તેઓ પણ આવી પહોંચ્યા હતા અને લારીવાળાઓને ઓળખતા પ્રવીણભાઈ નવરતનસિંહ ગોહિલ અને નવરતનસિંહ છત્રસિંહ ગોહિલ હતા તેમને મનુભાઈએ ઠપકો કરતા બંને ઉશ્કેરાઈ ગયા હતા અને તેમને પણ જાતિવાદક અપશબ્દો બોલ્યા હતા જેથી આ અંગે ખંભળો જ પોલીસ મથકે આવીને ફરિયાદ એટ્રોસિટી હેઠળ ગુનો દાખલ કરીને કાર્યવાહી હાથ ધરી હતી હું સિલી ગામનો છું આ જે ઘટના બની એમાં અમે ખંભોળ પોલીસ ગયા હતા એમાં એવું થયું જે અમારી જે પ્રૂફ પણ છે જે માણસ બોલી ગયો હવે એમાં એ ભાઈનું અમે નામ ઉમેરવાનું કહ્યું જસવંતભાઈ મોહનભાઈ ચૌહાણ જસવંતભાઈ જસવંતભાઈ પૂજાભાઈ ચૌહાણ એ ભાઈનું નામ ઉમેરવાનું અમે કહ્યું તો પોલીસવાળાને અમે અમે હરમ કંઈક બાર વાગે ગયા હતા તો સાતના નવ વાગે લાગીને અમને ત્યાં બેસાડી રાખ્યા તો છતાં પણ અમારે એટલું કહેવા છતાં અમે અરજી પણ આપી છે તો પણ એમ એમને અમારું કોઈપણ જાતનું કહેલું માન્યું નથી અને એફઆઈઆરમાં એ ભાઈનું નામ દાખલ કર્યું નથી કે અમારી એ જ વિનંતી છે કે એ ભાઈનું નામ દાખલ કરો બીજું આગળ આગળની કાર્યવાહી શું છે

માનવાના મંદિરે દર્શન કરવા ગયા ત્યાંથી ભજીયા ની લારી ભજીયા ખાવા ગયા તો ત્યાં આગળ એમને ડિશમાં ભજીયા આપ્યા પછી મેં મારી જાતે પડિયા લીધા આવેલી ચટણી માટે એટલે સ્ટીલના તો એમણે મને પૂછ્યું કે તમારે કયા ગામના વતની છે તમે કીધું પણ સોને કોના ઘરે આવ્યા છો તો કીધું કે મને બાઇક ટપાલી ના ઘરે તમને કીધું કે એટલે મારા જાતિ વિશે મને શબ્દો બોલ્યા તું છે આમ નથી એમ અને પછી મને કીધું કે તમારે આગળ લેવાનું નહોતું તું ઊભો થઈ જા મારી હાથમાંથી છીનવી લીધી મારી જાય અને પેલી નીચે કાગળ પડે મને નાખી દીધા અને પછી મારો કોલ મારી ફેટ પકડી મારો લાફો મારો હમું થઈ ગયો પછી મેં તો પણ મેં પૈસા આપ્યા તો એમણે નહીં પૈસા મારી જો કે તું ગૂગલ પે કર તો મેં ગૂગલ પેમાં નાખ્યા એ મારી અપમાન કર્યું તો અમે એક બંને ઘરે પાછો મેં તે ઘટના સ્થળે મારા મામાને ફોન કર્યો તો એમને ક્યાંક કારણોસર ઉપાડ્યો ને પણ ઘરે જઈને કીધું તો ત્યાં આગળ ઠપકો આપવા ગયા કે ત્યાં આવું અમારી જોડે તો કરે છે પણ બહારના મહેમાનને કેમ આવું કરે છે તો હવે એમણે એમને પણ તું છે અમને બધા એમ કીધું તમારે જાતિ છે કે તમે આ છો તો તમારે જો વિચારે જ ના આવવું જોઈએ અને આવી રીતે કર્યું તો પછી અમે પોલીસનો સહારો લીધો બરાબર તો પોલીસના સહારે તમે આગળ શું કાર્યવાહી હતી કાર્યવાહી કે અમને કડીથી કડી સજા મળી જાય જાતિભેદ ખતમ થઈ જવો જોઈએ જેટલો એમને છે એટલો અમારે જોઈએ જ અમે એ માણસ છીએ ને તો અમારે જ અમારે ખાવાનું અને હક જોઈએ બસ આગળ બીજું શું કે છો તમે બીજું તો શું મને અમને હક અપાવો બસ મારો અપમાન થયા મારે હક જોઈએ મારી લડત કરીને